સૌથી પહેલા આપણું નામ ને પરિચય જણાવો.
શૈલેષ આઈ શાહ, રહેવાનું કલ્યાણ ભુવન અને મારું ગ્રુપ ચાલે છે કુદરત ગ્રુપ, ચાણક્યપુરીથી.
આ ગ્રુપમાં તમે કુંડાનું વિતરણ કરી રહ્યા છો, આ વિતરણનું કઈ રીતે કરો છો અને કેટલા વર્ષોથી કરો છો અને કઈ કઈ સેવા આપો છો તમે?
આ ગ્રુપમાં અમે છેલ્લા 20 વર્ષથી કામ કરી રહ્યા છીએ. દર વર્ષે 10થી 15 હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ. અમારું ગ્રુપ 30થી 35 જણનું છે અને દરેક સમાજના લોકો આની અંદર જોડાયેલા છે. જૈન બી છે, અજૈન બી છે. દર વર્ષે પાણીના કુંડા, ઉત્તરાયણમાં પક્ષી બચાવો અભિયાન, શિયાળામાં ધાબળા વિતરણ, ચોમાસામાં તાટપત્રી વિતરણ, એના અન્ય સિવાય કોઈ બી હોનારત આવે તો પણ અમારું કુદરત ગ્રુપ કાર્ય કરી રહ્યું છે.
અત્યારે હીટ વેવની આગાહી પણ છે, આટલી ધૂપ છે, માણસો તો સમજો કે પક્ષી જો ઉડતા હોય એને શરણ નથી મળતું અને એને પાણી જોઈએ, બધું જોઈએ, તો આપણે તો જાતે રહી શકીએ પણ પક્ષી જાતે નહીં રહી શકતા. તો તમે જનતાને શું સંદેશો આપશો પક્ષીઓ માટે?
જનતાને ખાસ સંદેશો આપવા માંગીએ છીએ કે અમારા કેમ્પ અમદાવાદના દરેક એરિયાની અંદર દર રવિવારે અલગ અલગ એરિયાની અંદર હોય છે અને પ્લસ અમારા પાસેથી ન મળી શકે તો પણ તમે તમારા ઘરે 20 રૂપિયાનું કુંડું મળે છે તો લાઈને ખાસ, ભલે દાણા ઓછા મૂકશો તો ચાલે, પણ પાણી તો ખાસ મૂકજો જ. અત્યારે જેટલી આપણે જરૂર છે એનાથી 10 ગણી વધારે જરૂરિયાત પક્ષીઓ અને પ્રાણીઓને છે. અને કોઈ બી જગ્યાએ ઘાયલ પક્ષી પ્રાણી દેખાય તો પણ અમારી સેવા ચાલુ છે. અમારો નંબર છે 98240 90835, કુદરત ગ્રુપ. એની ટાઈમ ગમે ત્યારે કોલ કરી શકો છો તો અમારું ગ્રુપ આવીને રેસ્ક્યુ કરી જશે. કોઈ બી પક્ષી પ્રાણી માટે પણ કામ ચાલી રહ્યું છે.